હાલો ખેડૂત મિત્રો, આજે મિરલની વાડી અમે આવ્યા હતા. એક કૂવો જોવાનો હતો એને. સો ફૂટ કૂવો છે અને આડા બે થી ત્રણ એને ડાર કરવાના છે. હવે બાપુ એને ડાર જોઈ આપ્યા છે અને ઘણા ખેડૂત મિત્રોને હજી પણ ખબર નથી કે બાપુ કેવી રીતના પાણી જોવે છે. તો પાણી જોવામાં બીજું કાંઈ નથી, તમે તમારી વાડી બાપુને બતાવી દેશો એટલે બાપુ હાલી અને તમને પોઈન્ટ આપી દે છે. તો સૌ ખેડૂત મિત્રો આ વીડિયો જોઈ અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બાપુનું કામ પણ સારું છે જોવામાં.
હાલો ખેડૂત મિત્રો, આજે આપણે આ કૂવો જોવા આવ્યા છે. ઘણા ખેડૂત મિત્રોને હજી પણ ખબર નથી કે બાપુ કેવી રીતના જોવે છે. આજે હું તમને આ વિડીયોમાં બતાવું છું કે બાપુ કેવી રીતના કૂવો જોવે છે. તમે જોઈ લેજો વિડીયોમાં. ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી બાપુ કેવી રીતના પાણી જોતા હોય, તો આ વિડીયોમાં તમે પૂરેપૂરું જોજો. આજે એક નાનો એવો વીડિયો બનાવીએ છીએ. બાપુ આજે કૂવો જોવે છે અને જો આ કૂવો કેવી રીતના જોવે તમે જોઈ લેજો. આ એક બધી ભાગની વાત છે, આપણે પાણી આવવું ના આવવું, એટલે એવું ના હોય કે ફરજિયાત પાણી આવે ના આવે. ઘણા ખેડૂત મિત્રો નસીબમાં ના હોય તો પાણી નથી આવતું, તો એવું કોઈ વિચાર નહીં કરવાનો કે બાપુ જોઈ ગયા પાણી ના આવ્યું.
તો એક બે વાત છે. એક તમારા કિસ્મત જોર
તો ના હોય તો પાણી આવે છે. એટલે તમે જો આ ભાઈ અત્યારે મિરલભાઈ તેડીને આવ્યા છે, તો એ પણ એમ કહે છે કે ભાઈ મારા નસીબમાં હશે તો પાણી આવશે, પણ તમે અત્યારે આવો. અત્યારે બાપુને ટ્રાફિક એટલો બધો છે કે માની લો કે અત્યારે દિયા થમવાનો ટાઈમ છે, સાડા છ થઈ ગયા છે અત્યારે, અને આમ તો વારો આવતો જ નથી. તમે જોઈ લ્યો, આજે આ સાડા છ વાગે મિરલભાઈ મારા ઘરે આવ્યા અત્યારે અને મને કે બાપુને તમે તેડીને આવો ને આવો, એટલે હું બાપુને અત્યારે તેડીને આવ્યો છું. અને જો આને બેથી ત્રણ આમાં ડાર કરવાના છે. અત્યારે આમાં પાણી થોડુંક ઓછું છે આ કૂવામાં. આ કૂવો તમે જોઈ શકો છો, આમાં જોઈ લ્યો એટલો કેટલો ઊંડો છે ભાઈ મિરલભાઈ? આ સો ફૂટ કૂવો છે. આ સો ફૂટ કૂવાની અંદર આજે તરીએ થોડુંક પાણી ભર્યું છે. એટલે હવે આ કૂવો પૂરો આમાં જો સો ફૂટ કે આમ આડો એક જવા દો કે આમ સો ફૂટે પાણી આવી જશે. ભાઈ તમે નિશાન કરી દો. હા બસ બાપુ, અધર કેટલોક મૂકવાનો? અધર અધર કેટલોક મૂકવાનો? હા, નેવું ફૂટે અધર મૂકવાનો. ભલે ભલે, સો ફૂટ કૂવો છે, નેવું ફૂટ અધર મૂકવાનું કીએ છે, બરાબર. હવે આપણે મિરલભાઈને પૂછીએ. મિરલભાઈ, તમે આ બાપુ વિશે કંઈક થોડુંક માહિતી આપશો?
બાપુનું કામ બહુ સારું, બધે જોવા જાય છે, પાણી થાય છે, ગમે ત્યારે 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 આવે છે. જો બાપુને મારી વાડીએ આવ્યા છે ને મને બાપુ ઉપર વિશ્વાસ છે, જો અટાણે જોવા લઈ છું, બાકી તો હો હોના કિસ્મત ઉપર હોય. મારે ન્યાર કરાવવા છે, પછી પાણી આવે ના આવે એ તો ખેડૂતના ભાગમાં હોય. બસ જો બાપુ જોઈ ગયા છે ને કાલ મારે ગાડી આવે છે, પછી મારા નસીબમાં હશે તો થાહે. તો મને બાપુ ઉપર વિશ્વાસ છે એટલે જો જોવા લઈ.
આમ સીધું ઓયડી નીચે કે ઓયડી નીચે, ઓયડી નીચે, હા ઓયડી નીચે જ જવા દો એમ કે જો એ બાજુ સારું રહે. હા એ બાજુ નિશાન મારો. હા સો ફૂટ કૂવો છે, બાપુને કઈ દેખાતું પણ નથી અત્યારે, અંધારું છે ને.
હાલો, અમારો વિડીયો જોવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.